કેરબાનો ધંધો ચાલુ કર્યો છે. કોઈને ઘરે પાણી નાખવાનું હોય ને તો કેજો. હું દહીણા વાળા બની જાય ને કેલબા વાળા બની જાય ને ઘીના ધંધા કરવા વાળા બની જાય ને એ પાછા અમદાવાદમાં બની જાય ને અમે બધું બની જાય. મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. મિત્રો, જો આ કેરબાનો ધંધો ચાલુ કર્યો છે, કોઈને ઘરે પાણી નાખવાનું હોય ને તો કેજો. હું અહીં અમે ઘેરે તો નાખીએ, હવે બહાર નાખવાનું ચાલુ કરી દેવું. આ પાણીનો ધંધો ચાલુ કરી દીધો, કોઈ નાખવાનું હોય ને તો કેજો. નાખ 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 નાખ, પકડ પકડ પકડ.
ઓયમાં ઉતું
એ ગયો. કા નખાય નહીં ને?
એમ હાલાડું નતું ને એટલે વાંધો ના આવે, નકર આ લઈને હાલી ન હકું.
હે?
આ લઈને હાલી ન હકું.
વયો ગયો.
ભરાઈ તે જાય ને.
મિત્રો, અમારે અડધો કેલબો આમાં નાખવાનો, અડધો કેલબો ઓલા ગોરામ નાખવાનો, મોરલાવાળામાં. બરાબર? જો મોરલાવાળામાં.
મમ્મી માં રાહ જોઈને બેઠી હોય તો મમ્મી માં રાહ જોઈને બેઠી હોય.
હા, રાહ જોઈને બે હો, સ્પેશિયલ મારા માટે કામ રાખ્યું હોય મિત્રો. રાહ જોઈને બેસી ગયા હોય કે હાલો ભાઈ નાખી દ્યો. જો હવે આખો જ આવવા દે, મય આખો જ આવવા દે.
આખો તો વયો ગયો હવે.
આ ફિલ્ટર છે પણ કોઈ કામનું નથી, એમને માઈને પડ્યું.
હવે હમુય નથી કરાવું.
હે, દહીણા વાળા બની જાય ને કેલબા વાળા બની જાય ને ઘીના ધંધા કરવા વાળા બની જાય ને એ પાછા અમદાવાદમાં બની જાય ને અમે બધું બની જાય.
ફિલ્ટર કરતા તો આ હારું.
છાશ બનાવે હે મમ્મી. આમાં શું હતું?
માંડવીના દાણા પીસા.
માનવી દાણા, કેળા.
ખીચડી કર. અગિયારસ છે ને.
આજે અગિયારસ છે. હા, આજે મિત્રો અગિયારસ છે, તો અમારા ઘરમાં જો ભોજન શું બને ને મારું પ્રિય એટલે પ્રિય, આમ અતિ પ્રિય, ફૂલ એટલે ફૂલ પ્રિય. તમે હું કેવું, હું કઈ શબ્દમાં કઈ ના હાગું એવું મારી વસ્તુ એટલે પ્રિય વસ્તુ બની છે. જુઓ તમે ખાલી જીરીક કહી દેજો ને શું છે. સાબુદાણાની ખીચડી. આમાં હું ખબર, બાલાજી ચેવડા, પછી આ ખીચડી.
આ તો
ખાધે તો શોખીન છે એટલે તો એવા જાડા પાડા થઈ ગયા. જો જો હમણાં બે હવામાં ભલે પછી કવરાવતો હોય પણ ખાધે શોખીન કા.
ઓયમાં. અરે આજ તો વાતાવરણ ઠંડુ છે, મેં કામ કર્યું મન જાણે.
એટલી બે માં દીકરો વચારો એટલી ખીચડી ખાવાની.
જાને કોઈ ખાઈ લીધું હોય છે એને હાઈ.
મેં એટલી ખીચડી હોય મી કે દે. ઓહો,
ખીચડી છે ને ભાઈ વધે ને, ખીચડી વધે ને તો મારો છોકરો હાંજે ખાય.
મોઢામાં પાણી આવી ગયા, પાણી.
તો બાજુવાળાને દેવી હતી ને તો મારું મોડું થઈ ગયું, હું હાંજે દઈ દઈશ હવે.
રાણો રાણાની રીતે કા.
નંદુ નંદુ જ દીધે.
તુલસીમાં ઉજળા જો, શિયાળામાં મસ્ત મજાનું બધું થયું. ઓલી વેલ ક્યાં ગઈ મમ્મી?
બેલ બળી ગઈ તો
એ લ્યો, 5 દી તો માન ઊભું રહીએ, છઠ્ઠા દી હવે રૂપિયા વયા ગયા. જો 4 પાંદડા આવ્યા હતા, 4000 રૂપિયો આવ્યો હતો, એટલે હવે વેલ ભરી ગયો, એ વયું ગયું. જો કંઈ તમને નવીન લાગે મિત્રો, સવારના પોરમાં મારી મમ્મીએ આ સાઇલ ઓઢાડી હતી ભગવાનને જવા આવી મસ્ત મજાની છે ને, ભગવાનને સાઇલ ઓઢાડી એ કે ઠંડી લાગે ભગવાનને એ કે, તો આવી સાઇલ ઓઢાડી. જો વાહ ભાઈ વાહ, આ ભગવાનના ઓઢાડી રાખી હતી.
આપણે કેમ ઠંડુ લાગે એમ એને
સવારના પોરમાં હું ઉઠ્યો ને તો પછી આમ દર્શન કરે કે લે લે ટાઈટ લાગે ટાઈટ લાગે. મેં કહું આ કરે હું મારા મમ્મી, મેં કીધું
ખાઈ લીધું તો નકર ખીચડી દઈ જાઓ.
ખાઈ લીધું.
દેવાંશુને ખાવી તો લઈ જાઓ.
કેવાની છે?
હે
કેવાની છે ખીચડી?
સાબુદાણા સિંગ બટેટા
સાબુ બટેટા સિંગ ખીચડી ખાવી ના પડે.
તો માય જાઓ.
માય ક્યાંથી જઈ?
તમે ન ખાવ ને અમે ખાઈ લે. હવે અમને દેવાનો આવતો જવા દો.
ના પડે, હાઈ ક્યાંથી જવું?
મૂકો
મારે ભાઈ રાખી દો થોડી.
પાકો. હાલો છૂટી થઈ જાય. આજે ઓલો માંડવી દાણા શેકેલા નાખ્યા ને થોડાક તો જરાક ઓલી થઈ ગઈ છે. હાલો હાંજે ખાઈ લેજો, વધે તો દે હું. હા વાંધો નહીં, હાલ એ જરાક જ ને, વાંધો નહીં હાલ.
ફોન મારી દીધો, ખીચડી ખાવી લઈ જાઓ, ખીચડી ખાવી લઈ જાઓ. સામે સામે ટ્રાન્સફર કરે, ઓલો માલનો કેમ ટ્રાન્સફર થતો એની જેમ ડેઈલી એક એક બીજાના સામે સામે ટ્રાન્સફર કરે કે આને આમ ને આનું આમ.
એ છે ને આગળ દેવા, એ ફરાળી થેપલી દેવા આવ્યા હતા આગળ.
ફરારી થેપલી ઈ કેવી હોય ફરારી થેપલી?
હા સાબુદાણા સિંગ બટેટા રાજગરાનો લોટ નાખે.
લે વાહ વાહ ભાઈ વાહ.
ચાક જોઈ
મારે તો એમાં તેલ તો જો મેં આમ હાથમાં આવી ગયું, આમ જતો એટલું તેલ આ કેમ ભેગું કરવું મારે?
ચાક તો ખરી. તેલ તો તૈરું છે એટલે હોય.
તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને આજે છે ને હું અગિયારસ તો નથી ગયો, પણ મને બહુ ભૂખ લાગી એટલા માટે હું ખાઈ લઉં, બરાબર.
તને ખીચડી જોઈને ભૂખ લાગી એમ કે.
મને ભાઈ કહ્યું આમ તો આમ પાણી આવે છે પાણી, બરાબર. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.